અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા વ્યસન મુક્તિ કાર્યક્રમ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના ઉપક્રમે અને યુવા પ્રકોષ્ઠ વડોદરા અને ગુજરાતના માર્ગદર્શન હેઠળ વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ નવ સાત બે હજાર ચોવીસ, સમય સવારે દસથી અગિયાર કલાકે, સ્થાન રિલાયન્સ સ્કૂલ, ગુજરાતી માધ્યમ, રિલાયન્સ ટાઉનશીપ, ઉંડેરા, વડોદરા, ગુજરાત. પ્રસ્તુતિઓ અને વિડીયો દ્વારા વ્યસન શું છે, યુવાનો અને બાળકો તેમાં કેવી રીતે ફસાઈ જાય છે, આને કેવી રીતે ટાળવું, વ્યસનથી કેવી રીતે બચાવી શકાય અને સર્જનમાં કેવી રીતે જોડાઈ શકાય, આ તમામ બાબતોને વિગતવાર સમજાવવામાં આવી હતી. સ્ટાફ અને વિદ્યાર્થીઓએ વ્યસનથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. વ્યસન મુક્તિ સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું. વક્તા અનિલભાઈ રાવલ, વરેણ્યમ યુથ ગ્રુપ, યુવા પ્રકોષ્ઠ વડોદરા. સહયોગ પ્રાપ્ત શ્રી તરુલતાબહેન પરસાણા, દક્ષાબહેન ઠાકોરભાઈ પટેલ, હસમુખભાઈ શાહ, રમેશભાઈ પટેલ, અલ્પેશભાઈ પુરોહિત. વ્યસન મુક્તિ માટે બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ સંકલ્પ લીધા હતા.
ભારત માતા કી વંદે. ખૂબ ખૂબ આભાર.